બે દનથી કુવાહારું નળીઓ મારી જતી રહી છે. તે આજે તો સોળ તો પકડવા પડે, એના માટે મારે કુવા જવું પડે. કુવા તો જવું, પણ મારું ગાડી વગર કેમ કરું? ગાડી લઈને જવું પડે, સોર તો પકડવા પડે ને હું આ નળીઓ લાયા મારા ભિખારી થઈ જવાનું છે.
હમણાં તો પાછળ કરાવી છે.
કુવા તો જવું પડે, આ તો નળીઓનો સોર પકડવો પડે મારે. હા હવે તો અમારે તો બાન કરવાનું રહી ગયું છે. જોજો કૂતરો ના છે મારું બો દોંડા ગયો કર ને. મને તો આજે મને નળીઓ, આ નળીઓ છોડ લઈ ગઈ છે. આ તો ચમો હવે વેટાઈ ના મળે. આ મશીન ખાય તો નહીં લાગતા, ગાડી કોને વાત કરી તારી? હા, હા, ગમે તે પકડવા પડી મારે. ઘેરે કોને તાજે કુવા કરવું મારે. એ ભૂપાના આવો પ્રિયા. રામ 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 રામ.
રામ રામ મોનિકાજી.
તો પ્રિયા છો?
બસ જતો રહો હેતર દે.
અરે હેતા તો મારે જવાનું છે ને.
કેમ હું થયું?
મારા શારદાનજી કોક ચોર પાડ્યા છે નળિયો ઉપર, તો નળિયો જ લઈ જાય છે ને ડ્રીપ ની.
નડિયો ખેતરમાં સોર આયા છે.
અરે બસ અમે લઈએ છીએ તો બે રોડકા તો લઈ ગયા છે. ત્યાં આપણા અમે છોડીને પકડવા છે.
હેડો મું આવું.
અરે બેસો બેસો, તમે હું ઉપર જતા તમે ઉભા રહો.
પાડતા નહીં પાછા. મને ના પાડતા એમ કીધું.
હા એમ પણ તો બે હાથ જ પાડી, કોઈ આગળ પાછળ પડવાના નહીં.
બે હું કે ચાલુ તો કરો.
અરે બેસો, એ તો સાલ થઈ જાય, સેલ મારી સાથે.
ઉભરો તું.
હા કાકા,
તમારી ગાડી એ તમારી જેવી છો.
ઓપરે ડોહી આવો તો પાછ એવી નહીં.
રાગ રાગ જવા દેજો.
હા હા, ગોપાલદાસ, આપણે નળીઓ વાળાને આજે પકડવા પડી પાછા.
હા, ના ના, તો તો પકડવા જ પડે.
ના ના, સોર પકડ્યા કે જબ જવાબ નહીં આગળ બસ રોજ ખાવાનું થવું હોય આજે. ગોપાલદાસ, હા, આજ તો સોર પકડ્યા કે તો જવાનું જ નહીં. આજે ભલે વાત રોજ ખાવું પડે, રોજ ખાવું પડે,
હા હા, વાંધો નહીં, ખાટલા આવવા લાગી ગઈ છે.
કશું જ નહીં ને પેલી મચ્છરદાની લાગી દે, બે અંડો હરિયા ઓછા કરે.
હા હા, ઊભી કરો રાગરી.
બરાબર, આપણે સોમાં આવું છે કે એટલે ના કોમ તો કોઈ ચિંતા નહીં.
જોજો. હા,
મોય પે આવી જાય કે પડી જાય ઓમ કમ્પ્લીટ બે હેરે જો આ જો આ કેટલી નળીઓ છે.
આબી
આ જો લઈ ગયા છે સાહેબ, સાહેબ નળીઓ લઈ ગયા.
આ તો તમારે તો આ નળીઓ તો બધી ખાસું જ થઈ ગઈ છે ને.
જો કા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 વાગી છે ને.
ઓહો હો હો હો, હે મોનકાજી, હે મોનકાજી, પણ આ વસ્તુ તો આમ થોડી આમ વળા કમેલી પડે.
પણ આપણું એ તો આપણે એ તમને કોણ લઈ જાય?
અમે તો આમ આપણે સુર પકડવા જ પડે કે.
સુર તો પકડે કે આપણે તો આજે નળીઓ છે, કાંઈ કલટી જાય, ટોલી જાય, પેલું શત્રુ જતું રે.
હા, આ બધું હોય ના મેલાય.
આમ લટલાય છે 60,000 નું આ નેનું કલટું હે આઈ બે વખત હેરી છે ને કોક લઈ જાય તો
વાત છે આપણા હંતાઈ રહેવું પડે.
ગમે તે થઈ જાય.
હો, અને સોર પકડવા પડે.
હા હા, સોર પકડવા પડે ગમે તે. આપણે આખી રાત રે ઉપર રે ઉપર, પણ સોર પકડવા પડે.
આપણે એક કામ કરીએ, જતા આવીએ.
હા, ઓટો મારતા જઈએ.
હા હા,
હા, આપણે બે હજીએ.
આ બધી તમારી જ છે જમીન?
અરે આપણી જ છે ને, આ બાપ દાદા આપણને આલીને ગયેલા છે.
હા હા,
આ મજૂર મળતા નહીં કે આ ખાલી નેદવું છે થોડું બસ.
હા, તમારે તો ઘરનું ટ્રેક્ટર છે, આ બધું આ હોશ કરતા હોય તો.
અરે ભાઈ સાહેબ, કરવું છે પણ આ શું કરીએ, કંઈક મજૂર નહીં મળતો. ચોમાસામાં કીધો હરિયા ખાઈ જાય છે.
એ મોનકાજી, તમારી ઉંમર થઈ, આમાં આ બધું આ હાલ દેવાનું, બધું મજૂરો કન કરાવવાનું.
હું અનાથ મજૂરો કરી અનાથ આશ્રમ આવી જાય એમ કહો છો.
ના ના રાજા, અમે સો આલે તમે કયો આટલી ઉંમરે હજી તમે સો તાને આ છે કે આ મજૂર બોલાય આ જ્યાં 2-5 રૂપિયા જોઈ
હું તો શું મજૂર નું 500 આલવા દખે તો નહીં હાલતા, કિસે ડોહરિયા ખાઈ જાય. સો સો ડોહરિયા છે. આ મજૂર કામ કરવા માંગતો જ નહીં.
તાને આ કેટલી જમીન તમારે?
હા, હેડો ઓટો મારતા હોય તો કાદુ મળી જાય તો કઈ નાખે.
અરે એ કે સુર આ તો શું કહેવાય, સુર હોય વળી તાને.
ઓય તો હોય પણ આપણે ઓછે જ આપણે હેતર મને ક્યાં કરવાના છે.
હમ
શાંભા, હજી આપણને નળીઓને એક પેલું મળી ગયું હોત ને તો મજા આવી જત તઈ.
હમ હમ
વાત સાચી છે. કોક કરી ઢાળો તો પાડવું જ પડે આપણે.
હવે એવા હોય કદી કે આનું કોઈ કંકરો વેણવા જઈએ છે એમ કે છે.
વાત સાચી છે.
એક લઈ લે, મળી જાય પછી. હા, પડી જાય.
હા.
ગાડી તો પડી છે, મોણક્યાજીની જ ગાડી લાગે નકશામાં.
હા, વાત સાચી છે.
એ દેખાય ગાડી તો.
હોય કે આપણે શું કામ કંકોળો એમ છે.
હા હવ હવ
વાત સાચી છે. તારે એમ કરવું પડે, કોક બુદ્ધિ દોડાવી પડે આપણે તારે, નકર આજે આ જમાનામાં ભિખારી થવા.
હવ એમ જ પડી. મોણક્યોજીને આવ્યો હતા.
વાત સાચી છે. હોય.
નળિયાનો ફેરલો તો પડ્યો છે 10-15 જેવો. અહીં આ જેવામાંથી બે ત્રણ મળી જતા તો મજા આવી જાય એમ.
તો આપણે ઢાળ પડી જાય થોડું કૂટા તો તે
હા, અને હોય કોક હોય કેવું લાગે.
આપણે તો તારી મને ભણ્યા.
ગોપાલદાસ
હા
એ
ઓય, કંકોરો વેણવા,
હા
શું હવે
કંકોરો વેણવા.
તમારો ઓટા બેનામાં ધારતા બાજુ
હા, તો કંકોરો વેણતા આ બાજુ ગયા છે.
આ બાજુ કોઈ ફરતા નહીં આયા બે જણા.
હારું.
હા
હું કે ગોપાલદાસ, હું કે?
હા હા, બરોબર છે.
અને એ ભાઈ, આ મારી કંકોરી છે, કંકોરો અડતો નહીં ભાઈ તું.
હા
હા
બીજા બધા લેજે. શું કીધું?
સારું.
ફટોફટ આગળ હડો.
હા
આયા આયા બાદ આવતા નહીં બે.
તાણે
ઓય, મારા ચોરીઓ થઈ છે ને એમાં કંકોરા લઈને ઉપર્યા છે મેઠી માટી. ગોપાલદાસ જોયું કે પેલા હે તે તજા બે, મને શક છે એના ઉપર.
હા, જોયું જોયું.
તમે કેમ લાગે છે?
મને તો લાગત છે એવું એવું, પણ
તો બે હો કોક કોક આપણે ખબર પડે થોડી. એમને તો આપણે કોઈને કહેવાય ના પાછું.
ના ના ના, હા બરોબર છે, ના કહેવાય કોકને.
શું કેવું તમારું? કોકને જોયા વગર વસ્તુ લીધી તો આપણે કોક કહીએ નક્કી એમને ના કહીએ.
હા, મને શું છે, મને થોડું આમ એવું લાગતું હતું, એ તો મને લાગતા તો નતા ચોરી કરી એવા.
શા મેળવવા નતા લાગતા એટલે
ચોરી ચોરી કરાય છે એવું લાગે, પણ આ તો હું ખબર મોય અંદરથી સેવા હોય.
નકર ધોબાક નકતા મને લગભગ મળતો હે એવું લાગે છે મને.
અરે અરે મોણક્યા જેવું એમ બંગલા બોજ્યા અમે.
ના, આમ તો બંગલા તો ના બોધા, પણ તો કોક તમે લાવો.
તાણે વાત કરો તમે એવી તાણે.
પણ આજે ગમે તે થઈ જાય, એ બે અનુ પર શક છે કે આજે એ બે અનુ પકડ્યા વગર છોડવાનું નથી આપણે.
હા,
ગમે તે થઈ જાય.
કોમ કરીએ કોના માટે હંતાવવું પડે
હા, હંતાઈ જઈએ આપણે બે તો ના સંતાવાનું.
તાણ પછી તમે મને કહો અડધો ભાગ.
ના ના, તમે તો મારા ભાઈ બંધ છો ને.
તાણ પછી આ હું
ભાઈ ના કહું એમ કેવું પડે થોડું કેવા જેવું હોય.
તાણ પછી
આપણે હંતાવાનું શું રાખીએ?
તમે તમારો તો હેઠ લેબડો છે, લેબડા પર સડી ગયે તાણે
ઓવા, અરે એ વાર મારે કમ્પ્લેન વાત કરીશ તમે લેબડા બેસી રહી આજે.
ઈ જ જવું પડે. હા હા, હેડો
જેવા આવે કા જો બળી જ નાખવાના છે બેવાનો.
જો બોલવાનું નહીં આપડે.
માન્યો માન.
હા બરોબર કે બે જણા લેબડા પર સડી ગઈ
હા, બેસી જઈએ. જેવા આવે હકુટી જ પાડવાની વાત.
બસ, જે હોય પછી તાણ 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 મને તમે કહો છો તો બંગલા બાંધવાના તાણ.
જે વાત તારો ભાઈ કે મારો ભાઈ હોય, બે હકુટી જ નાખવાનું. ના ના, તું તો મારો ભાઈ જેવો છે ને ભાઈ. હા, તો તને ગોપાલદાસ આપે તો પણ હંતાઈ જાય, પણ આ ગાડીનું
હા હા, હું એ જ કહેવા કરતો તમને. દો ગાડી શું છે
ગાડી તો કઈ હંતાઈ. અરે પેલો મારા ભત્રીજો છે ને, બોલાવ તો લઈ જાય.
શું છે?
પેલો એ સંદો,
બૂમ પર બૂમ પર.
આયો.
આ ગાડી ભાઈ ઘેર લઈ જા આપણે.
હા,
હા, ખરા તાકડા આવે છો.
બાપુ ભત્રીજો છે.
હા હા હા.
ગાડી લઈ જાય આપણે ગોડામાં મેલ દેજે.
હા હા.
ચાવી હોમાં પર આવજે. પેલો વાટા પાડતો ના પાછો.
હા, કશો વાંધો નહીં. હા હા.
હા, આવે છે કે?
ઓવા.
હા, જેમ જેમ લઈને જજે.
હા.
અને પડે તો કોઈને કહેતો ના વાટમાં.
હા હા.
હા હા, જવા દે જવા દે જવા દે.
કઈ
એને જવા દો એને કીધું.
હું તો નુકસાન કરે સગડે કરતો એમ કહેતો હતો.
આવડા છે ને તો કે
હા, ચાલુ તો ચાલુ. હા,
રાગ રાગ દેજો હો ભાઈ.
શાંતિજી. ઓ આપણે લેબડા પર વાંધો.
હા હા, હું તો મને આ કે.
ગોપાલદાસ, આપણે બે સારા હેક નહીં સારા લેબડા પર.
હા, હું તો આ બધું જો કે આ અડધી નળીઓ કાપી કાપીને તો ઢગલા કર્યા છે.
આ તો વેસ્ટ માલ છે, વેસ્ટ માલ.
જો સરો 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 ના કહો, આમ તો સોર નાથમાં આવું.
હા, હું તો પર હે આપણે બે. ના ના, આવે કે જોજે પાલો કોઈ હોય ના તો આપણે બે અને કેરા ના.
આ બધું આ મનકેજી, આ બધું ચોખ્ખું કરવાનું રાખો.
હા, ના ના, મજૂર મળે તો પેલા નળીએ ચોખ્ખી કરાવી દેવી બધી. ને આપણે લે તમે સારા કે હું સારું છું?
સર તમે સંપલ સમ કરી.
ના ના, સંપલ પહેરી
હા, તમે તો ઓહો, આટલી આટલી ઉંમર તમે સડી ગયા હો હો હો.
કોમ કઈ ચાલી જવાનું હે. હું તો બેસી ગયો છું.
મને
પગ મેં લઈ ગયો. હા,
જોજો હો.
ના ના, જોઈ જ રહ્યો છું હું અને જોઈ રહ્યો છું.
તમે તો
કંકોરો આ અને કંકોરો કાઢવાનો છે.
અસલ જગ્યાએ બેઠા છો ને તો એ તો.
હા, બોરિંગ દેખાશે મને.
હા, હું એવો પગે ધરકટ દેજો.
વાહ, પગ જ દરસ છે મારે.
હા
લેડી છું હું તો. કમ્પ્યુટર ખાતા કે મને નરિયો હું દેખો ને.
હા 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 હા, દેખોણી દેખોણી.
હા
મણક્યાજી, અમુકીએ ચોરી કરો.
હા હા, માં હાથમાં આની હું સોલિયો કાઢી આજે ના કા મજા આવી ગઈ સાહેબ.
હા, ના બરોબર છે તમારે કે વાત તો.
તો
હા, 100% છો, 100% વાત છે.
100% સકા મને એનો પર જ શક છે બે એના ઉપર.
હા,
બે ગોડિયા ગોડિયા છે ને હેડી છે ગોળિયા ગોળિયા છે બા.
ચાલે.
આજે આવા જોઈએ એનું.
આમ તો જતા રહ્યા, 3-4 કલાક થઈ ગયા.
વાત સાચી તો જોવું તો પડે કે આપણે ચમચમ તો ડોહું વાત સાચી છે, પણ આપણે ખબર રાખવી પડે કે આ તો પકડાઈ જાય લોસો થાય.
અને તને ડોહું તો થોડું જ બેસી રહ્યો હે. ડોહું જતો રહ્યો હે આમ તો. તું જોઈએ છે ડોહું આમ તો જતો રહ્યો હે. હું સુએ ખાલી છે.
વાત સાચી છે, ખુરશીઓ ખાલી છે. ઢાળ.
ગાડી એ નહીં ને.
હા, આપણે ઢાળ પડી જાય હસલ ચિંતા નહીં કરો, લેટ પકાવી જાય.
હા, આપણે તને નરી લઈ લઈએ મને મન જતા રે લાગતું હોય છે. કે કામ ઉઠાયો તો કોઈ નહીં.
વાત સાચી છે. આમ લ્યો, ચિંતામાં સ્થળ આવી ગયું.
બેસા મન
હું જાતે વાલની છો, આપણે ચિંતા નહીં, કોમ થઈ ગયું.
ઉઠાઈ લે. થાય શકો છો.
આવો.
આપણે તો
ના નહીં.
કાલે લઈ જઈશ તારો પાછો.
એટલે ગોપાલદાસ ત્યાં તો નળીઓ ઉઠાવીને બે અને પાછા કીધું કંકોરો વેણવા આવેલા છે.
હા. જોઈ ગયા. હા.
આપણી કંકોરી કરવા આવેલા છે.
આવશે આવશે, બે આવશે આવશે આવશે.
ઓવે જો નહીં વાની મેં હું ઉઠાઈ લીધી છે. આવા દે. હા, આવા દે.
આયા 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 આયા.
અહીં આવો યાર.
બોલતા ને બોલતા નહીં હો.
હા, બોલતા ને તમે આપણી કંકોરી કરવા આવેલા છે.
હા.
બોલતા ને તમે.
આવું છો.
આવા દે.
તારે તો સોય ઉઠી ગયા
ગોપાલદાસ, એ ગોપાલદાસ તો થાકીને ઘેર જતો રહ્યો.
હા, આવું છે, કૂદી આવું છે આપણે. હા હા, કૂદો કૂદો કૂદો.
ગોપાલદાસ આવજે.
એ હું આવું. હા
ચાલ લઈને ઉપડ્યા છો ભાઈ.
આ તો ખાટલો તૂટી ગયો તો કે કીધું જાઓ પડી જાય તો એમ કરે.
દાડા પાડવા આયા છે.
હા
આ બે મહિનો જ નળીઓ ઓછી થઈ ગઈ છે ને.
હા
મેલો ભાઈ, મેલો. ગોપાલદાસ બે લાવજો યાર. મેલાવો. હું પેલો ડેગો લેતા આવું એના કાજી.
હા. એ ઉભા રે, ઉભા રે. આ હરખી મેલો, હરખી મેલો નડી, હરખી મેલો.
હા
ગોપાલદાસ પકડજો. હા, એને હું આલું છું.
આ જો, એ આ ચોરી કરીને પાછા
હાલો મેં દે.
મેલો હરખી મેલો બે.
એ ઉભા રે.
એ ઉભો રે, ઉભો રે. તો ઉભા ભલે.
હે,
તો મને કોને કીધું આમાં આ બાજુ ખબર?
આ સેવા ભોળા બનતા હતા.
તમે પે બાજુ વાળો. ઓ my કે ઓ my, કેમ ખબર નથી પડતી ને ભાઈ? તમે કોને પૂછી નળીઓ લઈ ગયા?
આ તો
એ તનકા જવાબ છે.
હા, મારે ખાટલો ભરવાનો હતો.
કોને પૂછી નળીઓ લઈ ગયા? ખાટલો મારે કાજી હું ખુશ હે.
અરે ખાટલો એકદમની નડી હોય હે
આ નળી 560 રૂપિયાની આવે છે.
તાણે
કેટલાની? 560 રૂપિયા. તમે કેટલું ચોરી જાવ છે?
હોબળો. આ તો કેટલા દનથી નળીઓ જોઈ છે?
15 દિવસથી. 15 નળીઓ જી, 15 40 45.
હે છે.
હું ચાલતા હતા જે થતા હોય મન તો ગમે બહુ શું ખાવાનું.
અરે એ બધું રવા દો. આ નળીઓ છે, આ કેટલા ખાટલા ભર્યા છે?
કેટલા ખાટલા ભાઈ વેચા ભાઈ?
અમે તો આદત લીધી,
આદત.
આજે ના લેજો તમે.
ના ના.
આ તો
અરે ના,
આદત લીધી ને, આદત લીધી અમે તો.
આદત.
તમે આજે ના લ્યો, આજે ના લ્યો તમે નળીઓ. આ બધા આ બધા કદી
હા,
અમે તો આદત લીધી.
આવ્યો, કદી આવ્યો આ બાજુ?
હા, ના ના
કેમ નહીં આવો? આ હિમ ગયો.
ના ના
આ તો
હા, હિમ
ના,
આ તો
કંકોરો લાયા?
તમારો ના મળ્યો.
કંકોડો વેલો હુકાઈ ગયો તું.
કંકોરો નથી. અમારી કંકોરી કરવા આવ્યા હતા કે બે
આ તો આપણા આ તો તમારા હિતરમાં લઈ, કાલે કોઈક બીજાના લે, કોઈ મારી આવી છે તાને.
તમારે તર મને લઈ જાય. તમે કંકોરા લેવા ગયા હતા, કંકોરી કરવા આવ્યા હતા મારી.
ના.
તમે
હે,
તો બધા પકડજો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ મોટા ઉભા રહો, ઉભા રહો. ઓમાં ઓમાં ઓમાં.
કેમ ઓન જોડી નાખવાના છે?
અરે જુરી ગાલવાની વાત, મારી વાત હોભળો.
પોલીસ કેસ કરવો છે?
અરે ના થાય પોલીસ કેસ.
ના ને
તાણે આ નળીઓ હમણાં પોલીસ વાળા આપણાને હલવી ગાલી છે.
કેમ છે?
આ તો પ્લાસ્ટિક ની નળીઓ છે.
અરે ઓ ભાઈ, આ તો એ રપત થઈ આપડે તો.
તાને આ હોનું થોડું છે.
પણ પૈસો નહીં છે કે
ઓન કહી દો કે આજે પછી આ હેઠ ના હેડે.
હોભળી લે.
હા
તમે આજ પછી અમારા હેઠે હેડતા નહીં.
સારું હેઠ નહીં હેઠ, ખાલી આટલા રસ્તા સમજાવ્યું.
હાર હા
રસ્તો નહીં તમારે આમ ફરીને તો પેલો કૂતરો મેળે છે બોડી.
હા તાને
આ વખત નવો લાવ્યો છું હું 25-25 હજાર નો ચાર.
એમાં ઓય લાઈન મેલ દીધો.
આ હું લાઈને ફરી અમારો કૂતરો છે.
તાતા બોલતો નહીં.
એ બેટો અમે
જો આ તો ખાવા જોઈશે. એ તો બી ઉષા માં રાખી, બી ઉષા માં રાખી.
હા
એ તો બે નું કઉ છું હું, આજ પછી સો આવતા નહીં પાછા.
હા હા હા
શું કીધું?
હા
આટલો વખત જતો કરું છું તમને બેવાને,
હા
હારું હારું.
નકરી મારી મારી સોબળા ઉતારી નાખવામાં આવે બેવાને.
સારું.
પછી લાગી નીકળી જવા મને બેવાને.
હા જીએ.
હા, ઉપર બરાબર જોઈ ગોપાલદાસ, તમે કયા લાગે બોરા સાબા જોયું કે આ બોરા તો નીકળે છે આપડે.
હા હા જોઈ જોઈ જોઈ. હા જોઈ જોઈ.
ઓનો આટલો વખત જતા કર્યા, બીજી વખત નહીં જતા કર્યું પાછું.
હા વાત બરોબર છે.
100% છે.
આમ આપણે જઈએ કે
આપણા જેવું દિલદાર માણસ કોઈને ઓન સોરે એમ.
હા હા બરોબર છે.
હા.
માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king નંબર 1 જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.